નમસ્કાર વિદ્યાર્થીઓ મિત્રો, આજે આપણે જાણીશું ગુણભાર વિશે. ગુણભાર એટલે કે શું? એટલે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું, પ્લસ કયા ચેપ્ટરમાંથી વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડીમાં શું પૂછાશે આપણે જાણવાનું. બીજી મહત્વની વાત કે હું જે વિડીયો બનાવું એ બોર્ડની પરીક્ષાના આધારે, એટલે કે બોર્ડની પરીક્ષાનો જે ગુણભાર છે એના આધારે હું વિડીયો આગળના સમયમાં દરેક ચેપ્ટરના બનાવીશ, એ ખાસ નોંધ લેજો. આજે આપણે જોઈએ કે ચેપ્ટર 2નો ગુણભાર કેટલો. તો અહીંયા ચેપ્ટર 2નો ગુણભાર 6 ગુણ થશે. કેટલા ગુણ થશે? 6 ગુણ. આ 6 ગુણમાં શું પૂછાશે આપણે જાણીએ. તો 6 ગુણમાં એક ગુણના, એટલે કે વિભાગ એના એક ગુણના 2 પૂછાશે. એ 2 ગુણમાં શું પૂછાશે આપણે જાણવા. 2 ગુણમાં પૂછાશે, એક હશે વિકલ્પ, બીજો હશે ખરા ખોટા. શું હશે એક ગુણમાં? એક વિકલ્પ હશે અને એક ખરા ખોટા હશે. ત્યાર પછી બે ગુણમાં, બે ગુણના બે દાખલા. કેટલા દાખલા? બે દાખલા. કેટલા દાખલા થશે? બે દાખલા. હવે એક ગુણના બે પૂછાશે એટલે બે ગુણ એ થશે. બે ગુણના બે દાખલા પ્લસ 4 ગુણ એ થશે, એટલે કુલ કેટલા થઈ ગયા? 6 ગુણ. તો વિકલ્પમાં શું પૂછાશે અને ખરા ખોટામાં શું પૂછાશે એ જાણીએ આપણે. તો ઉપરની તરફ ખુલ્લો વક્ર, ઉપરની તરફ ખુલ્લો વક્ર. બીજો પોઈન્ટ થશે નીચેની તરફ ખુલ્લો વક્ર. આ પેજ નંબર 11 પર આપેલું. ઉપરની તરફ ખુલ્લો વક્ર અને નીચેની તરફ ખુલ્લો વક્ર, પેજ નંબર 11 જે આલેખ આપેલા એના પરથી જાણવાનું આપણે. ત્યાર પછી બીજું આવશે બહુપદીના શૂન્ય.
બહુપદીના શૂન્ય કઈ રીતે આપણે જાણીએ? X અક્ષ અને y અક્ષ આપેલો હોય, x અક્ષ અને y અક્ષ આપેલો હોય, કોઈ એક રેખા, માનો કે કોઈ એક રેખા આ રીતે આપેલી હોય એ જાણવાનું. એટલે આમાં આન્સર આપેલો છે કે px બહુપદી px ના શૂન્યો કેટલા, બહુપદી px ના શૂન્યો કેટલા. આ જે રેખા x અક્ષ ઉપર જેટલી વખત ટચ થાય, માનો કે એક વખત, આ પહેલું ઉદાહરણ, તો કેટલી વખત ટચ થાય અહીંયા? એક વખત, તો એનો આન્સર થશે કેટલો થશે? એક વખત. એક બીજું ઉદાહરણ લઈએ, એમાં ને એમાં કેટલી વખત ટચ થશે? આ એક વખત, આ બે વખત, તો એનો આન્સર કેટલો થાય? બે થશે. બહુપદીના શૂન્યો, px ના શૂન્યો શોધો, જે રેખા જેટલી વખત ટચ થાય એ આપણે એનો જવાબ લખવાનો. આ પેજ નંબર 15 એટલે કે સ્વાધ્યાય 2.1 અને ઉદાહરણ 1માંથી મળી આવશે. કઈ સ્વાધ્યાય? 2.1 અને ઉદાહરણ 1માંથી મળી આવશે. ત્રીજા નંબરમાં આવશે દ્વિઘાત બહુપદીના સૂત્રો. દ્વિઘાત બહુપદીના સૂત્રો, એના પરથી શૂન્ય શોધવાનું મળી આવશે પેજ નંબર 17 પર. એના પછી આવશે ત્રિઘાત બહુપદીના સૂત્રો, આ પેજ નંબર 18 પર મળી આવશે. એટલે એક ગુણમાં કયા ક્યાં ધ્યાન આપવાનું આપણે? પેજ નંબર 11, ઉપરની તરફ ખુલ્લો વક્ર, નીચેની તરફ ખુલ્લો વક્ર, આલેખ પરથી મળશે પરવલયાકાર છે કે નહીં તે ચકાસો. ત્યાર પછી 15 પેજ નંબર ઉપર બહુપદીના શૂન્ય શોધો. પેજ નંબર 15 ઉપર ઉદાહરણ 1 આપેલું હોય, સ્વાધ્યાય 2.1, એ આપણને આ રીતે ઉદાહરણ 1 અને સ્વાધ્યાય 2.1માં આકૃતિ આપેલી, એના પરથી px ના શૂન્ય શોધો, એ આપણે જોઈ લેવાનું. ત્યાર પછી પેજ નંબર 17 અને 18 દ્વિઘાત બહુપદીના સૂત્રો આપેલા, ત્રિઘાત બહુપદીના સૂત્રો એ જાણી લેવાના, એ આપણે એક ગુણમાં કવર થઈ જશે, એટલે વિકલ્પ અને ખરા ખોટા. તો બે ગુણમાં દાખલા કયા પૂછાય એ જાણવાનું આપણે. શું જાણવાનું? બે ગુણમાં દાખલા કયા પૂછાય તે જાણવાનું. તો સૌ પહેલા અહીંયા લખી દઉં બે ગુણ માટે.
પહેલો પોઈન્ટ, બહુપદીના શૂન્યો શોધો. આ પહેલો પોઈન્ટ થશે, એટલે કે આલ્ફા અને બીટા શોધવાના. શું શોધવાનું? આલ્ફા અને બીટા શોધવાના. ત્યાર પછી બીજો પોઈન્ટ થશે, શૂન્યો શોધો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. આ આપણે આગળના વિડીયોમાં શીખી ગયા. ત્યાર પછી શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવો. બે ગુણમાં શું જોવાનું આપણે? બહુપદીના શૂન્યો, એટલે કે આલ્ફા અને બીટા શોધો. બીજો થશે શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. આ પ્રથમ પરીક્ષામાં 2 ગુણ, 2 ગુણમાં તો પૂછાય અથવા 3 ગુણમાં પૂછાઈ શકે અને 4 ગુણમાં પણ પૂછાઈ શકે. ગઈ સાલ 2000, એટલે કે 2024માં પ્રથમ પરીક્ષા, જે પ્રથમ પરીક્ષા લેવાઈ હતી, એમાં ગાંધીનગર સંકુલમાં જે 4 ગુણનો વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાયો હતો, શૂન્ય શોધો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. બીજું 2 ગુણમાં પૂછાય તો શૂન્ય શોધો. કેટલા ગુણમાં પૂછાય તો? 2 ગુણમાં શૂન્ય શોધો એ પૂછાય તો. ત્યાર પછી શૂન્યના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવો એ પણ પૂછાય તો. એટલે કે 2 ગુણ, 2 ગુણ અને 4 ગુણ પ્રથમ પરીક્ષામાં કેટલા?